ઓઝત નદીનો પારો તૂટવાથી ધારાસભ્ય તેમજ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. ઓઝત નદીનો પારો તૂટી જવાની ઘટનામાં ગઈકાલે આપના નેતા પ્રવીણ રામની સ્થળ પર મુલાકાત બાદ ધારાસભ્ય દેવા માલમ તેમજ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા. ગઈકાલે આપના નેતા પ્રવીણ રામે સ્થળ પરથી જ અધિકારીઓને ફોન કરી તાત્કાલિક સ્થળની મુલાકાત લેવા ગર્ભિત ચેતવણી આપી હતી. Story report by Jagdish Yadav, Junagadh.
Pravin Ram બોલું છું.
બોલો બોલો.
હવે આ બાજુ હું છે ને તમારા આ વિસ્તારમાં બામણાસા બાજુ હતો. બામણાસા પેલો જે પારો તૂટ્યો છે અને એના કારણે નુકસાની પેલી ખેડૂતોને થઈ છે, ત્યાં જગ્યા સ્થળ ઉપર હતા.
જી.
તો હવે એમાં કઈ રીતનું થઈ શકે ને શું સરકારની પ્રોસિજર?
હા, એટલે ધોવાણનો ને એનો સર્વે છે ને એ ખેતીવાડી વાળા કરશે
હમ
અને પછી પછી સરકારમાં એમની દરખાસ્ત મોકલશે.
અને ના, એ તો બરોબર છે, પણ માની લો કે આ પારો આખો તૂટ્યો છે, હવે માની લો આજથી ચાર પાંચ દિવસ પછી પાછો કોઈ વરસાદ આવે ને પાછી પરિસ્થિતિ સર્જાય તો એના માટે હું એમ આ પારો તૂટ્યો છે તો એને કમ્પ્લીટ તો કરવો પડશે ને તાત્કાલિક ધોરણે, કારણ કે મહિના દિવસ પહેલા તૂટ્યો તો મેં આ ખેડૂતોનું કહેવાનું એવું છે કે એમણે વ્યક્તિગત પોતાના ખર્ચે આખો પારો બનાવેલો છે.
જી જી
તંત્રના કોઈ માની લો કે વીસ પચીસ ટ્રેક્ટર જેવું આવ્યું, બાકી કંઈ આવ્યું નથી. એમણે પોતે ખર્ચો કરીને બનાવ્યો, એટલે હકીકતમાં તો જવાબદારી તો સરકારની અને તંત્રની ઊભી થાય.
બરાબર. હમ હમ.
તો હવે માની લો કે આ તૂટી ગયો છે આખે આખો, સમજી લો ને કે નદી જ આ બાજુ ખેતરમાં વેણ બની ગયું છે આખું, તો એનું પાછો હવે વરસાદ આવે ને પાછું કોઈ આવી પરિસ્થિતિ સર્જાય તો તો જે સ્થિતિ છે એના કરતાં ભયંકર સ્થિતિ થાય.
જી જી. હા, બરાબર છે. હું સિંચાઈ ખાતા જોડે વાત કરી લઉં છું. એકચ્યુઅલી જ્યુરિડિક્શન સિંચાઈ ખાતાનું લાગુ પડશે એમાં.
હમ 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 હમ
બરાબર, મારું જ્યુરિડિક્શન લાગુ નહીં પડે, પણ હું પણ ત્યાં વઘાસિયા સાહેબ જોડે વાત કરી લઉં છું આનું શું કરવાનું થાય છે.
એટલે તમે ચર્ચા કરીને એવું લાગે તો કોઈને અહીંયા એકવાર તપાસ સ્થળ ઉપર પણ જરા મોકલો, એટલે શું છે એક્ઝેક્ટ આઈડિયા આવે, નહીંતર આમાં ખોટું બીજી વધારે જાનહાની થાય ને તો પાછું લેવા દેવા વગરનો ખોટું મુદ્દો મોટો બને.
ના, બરાબર.
બરોબર, ઓકે ઓકે.
ચોમાસું જ હોય ને, એમાં ક્યાં વાત છે?
ચોમાસાની વાત ક્યાં કરો સાહેબ? ત્યાંથી ટ્રેક્ટરો દહ હાલતા હતા, ઈ ઈ કેટલા ફેરા કરે ને ડમ્ફર કેટલા કરે હિસાબ તો કરો.
તમે તમે આવ્યા તે દી ડમ્ફર હતા.
ડમ્ફર ડમ્ફરના ડમ્ફરના ત્રણ ફેરા થાય, આ- આ- આ ટ્રેક્ટરના છે ને સો ફેરા થાય.
ટ્રેક્ટર તો ધીમું હાલે.
હા, તમને તમને ખબર પડે કે નહીં, ડમ્ફર વધારે હાલે કે ટ્રેક્ટર વધારે હાલે? કઈ નહોતું, અહીં રસ્તો કમ્પ્લીટ હતો. તમારે અહીં સ્થળ ઉપર જોવા નથી આવવું, તમારે ડ્રાઈવરોનો નથી કેવું, નીચલા અધિકારીઓનો નથી કેવું, એસી વાળા રૂમમાં તમારે બેસવું. આ ખેડ આ ખેડૂતની માં ગજી નાખી તમે.
તમે હાલો જોઈ જાવ, જોઈ જાવજી.
અહીં આવી જોઈ લ્યો એક વખત, જોવ તો ખરા તમે એમ. ત્રણ જ ફેરા કરે આખા દિવસમાં, ત્રણ જ ફેરા. ત્રણ વાગ્યા પછી કહી દે કે અમારો અમારો ટાઈમ પૂરો થઈ ગયો. અને આ- આ- આ ડીઝલ ડીઝલ પૂરું થાય તીકડી વા વા ફોન કરે રાજકોટ કે ડીઝલ પૂરું થઈ ગયું. તો ડીઝલ નો આગલેથી ફોન કરે કે ડીઝલ પૂરું થાય તો ફોન કરાય?
પછી બે
એને બાંધવો નતો.
તમે હુકામી ખેડૂતનું સોદુમાં નામ લખો એમ. તમારે ગવર્મેન્ટને રૂપિયા કામ કરવું, તમારે તમારા પગાર પાછી કરવાનું છે. થોડીક દયા રખાય, દયા એમ. પાછલી પેઢી છે ને ભૂંડડા થાય તો હું હું તમને કહી દઉં એમ. થોડીક તો દયા હોવી જોઈએ કે ના હોવી જોઈએ ખેડૂત ઉપર?
પણ કરવું તો હું કઈ પાછળ ડમ્ફર પણ અને ખાલી કેમ ત્રણ ત્રણ ફેરા કર્યા? ત્રણ ત્રણ ફેરા કરવાનું કારણ હું?
તમે જરીક તમે
ટ્રેક્ટર છ થી સાત ફેરા કરે, ખેડૂત પ્રાઇવેટ ટ્રેક્ટર મૂક્યા હતા ત્યાં ઈ જ જગ્યાએ બાજુમાં જ મૂક્યા હતા.
ત્યાં જ મૂક્યા હતા, એ જ ઠેકાણે. તમે જરીક તપાસ તો કરો. એનાથી પાંચ કિલોમીટર આગળ.
તપાસ કરો તમે, ખેડૂત પાંચ પાંચ લાખ રૂપિયા નાખ્યા કેટલા?
તમે અહીં જોઈ જાઓ, એકદમ જોઈ જાઓ તમે.
જોવા આ એક વખત સ્થળ ઉપર આવીને જોવ ને પછી બોલાવ ને નિસલાવ ને પછી ખખડાવો. હું કઈ કઈ ભાઈ આ ધંધો કરો કઈ? તમે મારી તમે મારી વાત સાંભળો તો સ્થળ ઉપર જોઈ અને પછી તમે નીચલા અધિકારીનો પૂછો. નારાયણભાઈ ના આપું આ તાલુકા પંચાયત સભ્યના.
સાહેબ, તમે અહીં તપાસ કરો ને તો તમને ખબર પડે કે અધિકારીઓ શું કરે. તમારા નીચલા અધિકારી તમને અહીંયા કહેતા હોય કે હાલે. પરિસ્થિતિ સાહેબ, આ જો ટ્રેક્ટર, મારે ટ્રેક્ટર તો ના હાવ ધીમું હાલતું હોય ને, એ છ ફેરા કરે અને આ ત્રણ ફેરા કરે તો તમે એ પાછું રોડે રોડ છે, ડામર પટ્ટી રોડ છે, ખાલી એક કિલોમીટર અડધો કિલોમીટર રફ રસ્તો છે, એ કાયદેસરનો કેળો.
આવશું આવશું.
એટલે સાહેબ, હું તમને શું કહું?
કેશોદના બામણાસા ગામે ઓઝત નદીનો મુખ્ય પારો તૂટતા ત્યાં ખૂબ મોટા પાયે તારાજી સર્જાણી છે. ત્યારે ગઈકાલે મેં પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી. ત્યારે આજરોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં, અમારી માંગ છે કે એ પારોનું પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થઈ છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલાં જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે. જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈ અને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાણી હોત, આજે આ તારાજી જે ઊભી થઈ છે એ ઊભી ન થઈ હોત. પરંતુ જે કંઈ પણ થયું એ પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ અઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની, સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે. અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
મારું નામ કચોટ કાળાભાઈ, મારું વતન બામણાસા ઘેડ, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. જોકે અત્યારે અમે જે આ નદીને પાળે ઊભા છે, નદીને કાંઠે ઓજત નદી આવેલી છે, એની અંદર આની પહેલાં જે ઓગણત્રીસ તારીખે અમે જે પારો બાંધ્યો હતો ત્યારે સ્વ ખર્ચે બાંધ્યો હતો અને એ વખતે પણ તૂટ્યો હતો. ત્યાર પછી જે પારો તૂટ્યો અને હજારો વીઘા જમીનનું જે ધોવાણ થયું, આ એક નદીને નીચેનો જે વિસ્તાર છે ત્યાં અનેક ખેડૂતો છે, પાંચસો આઠસો હજાર વીઘા જમીન છે. સદંતર એ મગફળીનો પાક પણ નિષ્ફળ ગયો. છતાં સરકારને વારંવાર રજૂઆત કરી, તંત્રને વારંવાર રજૂઆત કરી, છતાં કોઈએ ધ્યાન ન આપ્યું. એટલે ખેડૂતે નક્કી કર્યું કે હાલો આપણો એક વિષય છે ને આપણે નબળા માણસો છે, ત્રણ ખેડૂત છે જે જેના પાસે અઢી વીઘા ત્રણ વીઘા જમીન છે. છતાં એણે નક્કી કર્યું કે બીજા ખેડૂત બચી જાય એટલે અમે અમારે પોતાને ખર્ચે આ પારો બાંધવા માટે મજબૂર બન્યા. અહીંથી ખમીદાણાનું અંતર લગભગ પંદરથી વીસ કિલોમીટર છે. અહીંયાથી એક ટ્રેક્ટર લઈ આવવા માટે ઓછામાં ઓછો ત્રણથી પાંત્રીસો રૂપિયાનો ખર્ચો થાય છે. એવા આમાં ઘણા ટ્રેક્ટરો નાખ્યા, સ્વ ખર્ચે પારો બનાવ્યો અને આખરી ગોપ માર્યો, ટોટલ માર્યો તો પાંચથી સાત લાખ રૂપિયાનો ઘરધણીને ખર્ચો થયો. અને એ વખતે અચાનક ફરી પાછો વરસાદ આવ્યો, પારો કમ્પ્લીટ થઈ ગયો. બાજુના ખેતરોમાં પણ એ પારો બાંધવામાં આવ્યો અને અચાનક પાણી આવવાને કારણે આ પારો ફરી પાછો તૂટ્યો છે. છતાં પણ બધાને ખબર છે, આની પહેલાં વિડિયા મૂક્યા છે, આંબા ઉપર બેસીને આ વિડિયા તંત્રને મોકલ્યા, સરકારને મોકલ્યા, અધિકારીને મોકલ્યા. આની પહેલાં મેં ધારાસભ્યને ખુદ રૂબરૂ મળી રજૂઆત પણ કરી છે કે ભાઈ તમે સ્થળ મુલાકાત લ્યો, આનો સર્વે કરો, તાત્કાલ ખેડૂતને શું નુકસાન છે, એના ઘરમાં ઘાસચારો છે કે નથી એ તપાસ કરો, માલઢોરનું તમે અટાણે વિચાર કરો, કોઈને ખાવા ધન પણ નથી, શેઢાપાડા તમામ નાશ પામ્યા, ઘરમાં પાણી ગરી ગયા, એને લીધે જે સૂકા સારા હતા એ પણ ખલાસ થઈ ગયા. અને આ વખતે પણ હજી સુધી કોઈ તંત્ર કે કોઈ ચૂંટાયેલા ધારાસભ્ય પ્રતિનિધિ હજી સુધી આ મુલાકાતે આવ્યા નથી. એટલે મારે ખાસ તંત્રને કહેવું છે, ધારાસભ્યને પણ કહેવું છે, ભલે જે તે પાર્ટીમાં હોય, ખેડૂતનું જો હિત કરતા હોય, ખેડૂતને બચાવવાની જો તમારી ખરેખર નીતિ હોય. હમણાં રાઘવજી પટેલ બોલ્યા છે કૃષિમંત્રી, એની પાસે પેકેજની માંગણી પણ કરી છે કે ભાઈ આને ઘેરને તમે ખાસ પેકેજ આપો, નાને નાને કટકે નહીં થાય, છ હજાર સાત હજાર અઢી વીઘે પાંચ વીઘે કે છ વીઘે કદાચ તમે તેર હજાર આપો, તેર હજારનું એક ખાંડી બીએ નથી આવતું. તો આમાં બે બે વખત તો મગફળીનું વાવેતર કરેલું છે અને ત્યાં બેઠા બેઠા કોઈ આપણે એમ કહી દેતા હોય અધિકારીઓ કે આ ઘેરને કોઈ નુકસાની નથી, તો એ ખેડૂતને બનાવવાની વાત છે. માટે તંત્રએ તાત્કાલિક આનો સર્વે કરાવો, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય. માંડવિયા સાહેબને પણ મારી વિનંતી છે કે જલ્દી તમે પણ મુલાકાત લઈ ગયા, તમે વચન પણ આપ્યું છે, જલ્દી આ ઓઝત નદીનું જે પાણી છે એનો તાત્કાલમાં તાત્કાલ એનો નિકાલ કરો ખેડૂતને યોગ્ય ન્યાય મળે એવી કંઈક સહાય કરો અને ખાસ પેકેજની માંગણી છે અમારી. તમે આમ વિચાર કરો, આ આ ખેતર છે, ખાલી અઢી વીઘાનો માલિક છે, એણે એક પોતાની પ્રોપર્ટી બચાવવા માટે, અઢી વીઘા જમીન બચાવવા માટે દસ લાખનો ખર્ચો કર્યો. એ ફારો નિષ્ફળ ગયો. એને કારણે હવે એની પાસે શું આપણે આશા રાખવી? જો તંત્ર આમાં સાબદું થાય, અંગત રસ લે, સ્પેશિયલ એની ગ્રાન્ટમાંથી કંઈક ગ્રાન્ટ આપે તો જ આનું સોલ્યુશન થાય, બાકી ખેડૂત હવે કોઈ કરી શકે એમ નથી. માટે તંત્રને મારી ખાસ વિનંતી છે, તાત્કાલ સર્વે કરાવો અને તાત્કાલ આની સહાય તમે જાહેર કરો, સ્પેશિયલ પેકેજ તમે જાહેર કરો, જેથી ઘેર વિસ્તાર તમામ બચી શકે. બસ એટલી જ મારી વિનંતી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.